દર વર્ષની જેમ આ વર્ષે પણ જાયન્ટ્સ ગ્રુપ ઓફ મહુવા દ્વારા એકદમ રાહત દરે ફૂલસ્કેપ નોટબુકનું વિતરણ તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસ શુક્રવારે ખાદી ભંડાર પાસે સાંજે ચાર કલાકથી શરૂ કરવામાં આવ્યું હતું. આ નોટબુક વિતરણનો લાભ મહુવા તાલુકાના વિદ્યાર્થીઓને મળે અને તેમને શિક્ષણ ક્ષેત્રની યાત્રામાં જાયન્ટ્સ ગ્રુપ મહુવા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહભાગી બને તેવો નમ્ર અનુરોધ પ્રેસ not દ્વારા કરવામાં આવ્યો હતો અને જેનો ખૂબ સારો એવો પ્રતિસાદ મહુવા શહેર અને તાલુકાની જનતા તરફથી દર વર્ષની જેમ મળશે તેવી અપેક્ષા છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ મહુવાના સ્થાપક પ્રમુખ ડોક્ટર પમનાણી સાહેબે આ નોટબુક પ્રોજેક્ટ વિશે જણાવતા કહ્યું કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ મહુવા છેલ્લા બત્રીસ વર્ષથી મહુવા તાલુકામાં અનેક વિવિધ સમાજલક્ષી સેવાઓ કરતો આવ્યું છે. તેમાંનો એક આ મેગા પ્રોજેક્ટ કહી શકાય તેવો રાહત દરે એંશી હજાર જેટલી લોંગ ફૂલસ્કેપ નોટબુકનું વિતરણ એકદમ રાહત દરે કરવામાં આવ્યું હતું. આ વિતરણ રોજ ખાદી ભંડાર સ્થળેથી સવારે અને સાંજે સ્ટોક હશે ત્યાં સુધી શરૂ રાખવામાં આવશે.
જય જાયન્ટ્સ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ મહુવા છેલ્લા બત્રીસ વર્ષથી મહુવા લક્ષી મહુવામાં અ, સમાજ સેવા લક્ષી ઘણા બધા કાર્યો કરે છે. એમાં મેડિકલ કેમ્પ, અ, નોટબુક વિતરણ. અમારો આ નોટબુક વિતરણનો, રાહત દરે નોટબુક વિતરણનો એક મેગા અ, પ્રોજેક્ટ દર વર્ષે અમે છેલ્લા બાર વર્ષથી અ, આ પ્રોજેક્ટ અ, કરીએ છીએ અને એમાં મહુવા તાલુકાના વિદ્યાર્થીઓ કે જેમને રાહત દરે નોટબુક મળે એવો અમે ઘણા સમયથી પ્રય- પ્રયત્નો કરીએ છીએ અને એમાં અ, સહકાર પણ ખૂબ સારો મળે છે. દર વર્ષે અમે ચાલીસ હજાર નોટબુક છપાવતા હોઈએ છીએ, પણ આ વખતે અમે એ પ્રોજેક્ટને આગળ લઈ જઈ અને પચાસ હજાર નોટબુકનું વિતરણ રાહત દરે કરવાના છીએ, જેમાં અમારી જાયન્ટ્સ ગ્રુપ તરફથી, અમારી આખી ટીમ તરફથી અ, મહુવા તાલુકાના દરેક વ્યક્તિ, દરેક વિદ્યાર્થી, દરેક વાલીને એક નમ્ર અપીલ છે કે જેટલું બને એટલો આ આનો લાભ લો અને સારામાં સારી બુક આ વખતે બનાવી બનાવવામાં આવી છે. ફૂલ સ્કેપ નોટબુક છે અને એના એમાં અમને ખૂબ સહકાર સારો દર વર્ષે મળે છે, આ વર્ષે પણ મળશે એવો અમારો અનુરોધ છે. Thank you. જય જય.